નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. તો મિત્રો, કાલે વિદ્યા સહાયકમાં જોઈએ તો ધોરણ એકથી પાંચમાં શિક્ષક બનવા માટેની ટેટ વન પરીક્ષા ઉમેદવારો દ્વારા આપવામાં આવી છે. તો આ પરીક્ષાનું પરિણામ ક્યાં સુધીમાં આવશે એના વિશે થોડીક આપણે વાતો કરવાની છે. બીજું કે પરીક્ષામાં કેટલા માર્ક્સ આવે તો આપણે આગામી ભરતીમાં આપણી નોકરી ફાઇનલ થાય મિત્રો, તો એના વિશે થોડીક આપણે ચર્ચા કરવાના છીએ. અને બીજું કે હવે ટેટ વનની પરીક્ષા લેવાઈ ગઈ, તો હવે શિક્ષણ સહાયકમાં જોઈએ તો tat(s) અને tat એચએસ આ ભરતી પરીક્ષા માટેની જે નોટિફિકેશન જાહેરાત ક્યાં સુધીમાં આવશે મિત્રો, તો એના વિશે થોડીક આપણે ચર્ચા કરવાના છીએ. અને બીજું કે હવે વિદ્યા સહાયકમાં છથી આઠના શિક્ષક બનવા માટેની જે કાંઈ પરીક્ષા છે મિત્રો, તો હવે પરીક્ષા આગામી સમયમાં ક્યારે આવશે, ક્યાં સુધીમાં આવશે, તો એના વિશે થોડીક આપણે ચર્ચા કરવાના છીએ. અને બીજું કે ટેટ વન અને ટુ, તો હવે જે કાંઈ ભરતી પૂરી થઈ ગઈ છે, તો આ ભરતીમાં જે ઉમેદવારો અમુક માર્ક્સ માટે, અમુક ટકાવારી માટે રહી ગયા છે, તો આવા ઉમેદવારોનું વેટિંગ ક્યાં સુધીમાં ખુલશે, તો એના વિશે થોડીક આપણે માહિતી આપવાની છે મિત્રો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ તમામ મુદ્દાઓ વિશે થોડીક ચર્ચા કરવાના છીએ, એટલે ચેનલમાં નવા હો તો ચેનલમાં જોડાઈ દેજો અને વિડીયો પૂરો જોજો, જેથી કરીને જે કાંઈ માહિતી છે મિત્રો એ તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, ગઈકાલે ટેટ વનની પરીક્ષા પૂરી થઈ ગઈ છે મિત્રો. તો આજે ન્યૂઝમાં એનો આર્ટિકલ છાપવામાં આવ્યો હતો, કેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી, કેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા, તો એના વિશે જોઈએ મિત્રો. તો કુલ નવ હજાર આઠસો ને એકાણું ઉમેદવારો ગેરહાજર જોવા મળ્યા હતા. તો કેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી? તો એકાણું હજાર છસો ને સત્યાવીસ ઉમેદવારોએ કાલે ધોરણ એકથી પાંચમાં ટેટ વનની પરીક્ષા આપી છે મિત્રો. તો હવે પેપર આપણે જોતા ચોક્કસ એવું કહી શકીએ કે જે ઉમેદવારોએ ઘણા સમયથી તૈયારી કરી હશે, પરંતુ કેવી તૈયારી કે તર્કયુક્ત તૈયારી કરી હશે, ઉપર છેલ્લું વાંચેલું હશે, તો એવા ઉમેદવારોને પેપર થોડુંક અઘરું લાગ્યું હશે મિત્રો. પરંતુ જેમને તર્કયુક્ત તૈયારી કરી હશે, સમજ આધારિત એમણે પ્રશ્નોને વાંચેલા હશે, પૂરેપૂરા મુદ્દા સમજ્યા હશે, તો એવા ઉમેદવારોને કાલનું પેપર જોઈએ તો સહેલું પડ્યું હશે મિત્રો. તો આ રીતનું જોઈએ તો હવે પરીક્ષા ટેટ વનની લેવાઈ ગઈ છે મિત્રો. તો ઘણા ઉમેદવારોને હવે આનું પરિણામ ક્યાં સુધીમાં આવે એવી ખાસ રાહ જોઈને અમે બેઠા છીએ. તો એવા ઉમેદવારોને જણાવી દેવાનું કે ન્યૂઝમાં તો પંદર જાન્યુઆરી સુધીમાં પરિણામ જાહેર થઈ જાય એવું એમણે જણાવ્યું છે મિત્રો. એ રીતના આપણે જોઈએ તો કોઈપણ પરીક્ષા લેવાય ત્યાર પછી કમસે કમ પંદરથી વીસ દિવસ મિત્રો પરિણામ આવતા લાગતા હોય છે. એટલે એ પરથી આમ જોઈએ તો જાન્યુઆરીના પ્રથમ પંદર દિવસ સુધીમાં મિત્રો આ પરિણામ આવી જવાની પૂરેપૂરી શક્યતા છે. તો અમે કેટલા માર્ક્સ હોય તો આપણે આગામી ભરતીમાં નોકરીના ચાન્સ છે મિત્રો. તો આપણે ગઈ ભરતી વિશે થોડીક આપણે માહિતી મેળવીએ, તે પરથી આપણને આ પરીક્ષામાં આગામી આ ટેટ વનની ભરતીમાં કેવું મેરિટ રહી શકે મિત્રો, એના પર આપણને થોડોક ખ્યાલ આવશે. તો આપણે આના પહેલાંની પરીક્ષા વિશે થોડીક માહિતી મેળવીએ મિત્રો. તો મિત્રો, ગઈ ટેટ વનની પરીક્ષાની વાત કરીએ તો એમાં જોઈએ તો તોતેર હજાર જેટલા ઉમેદવારોએ એક્ઝામ આપી હતી મિત્રો. હવે એમાં જોઈએ તો પેપર જે રીતનું જૂની પેટર્ન, ટાઈમ જે કાંઈ એની લિમિટ હતી એ પરથી આપણે જોઈએ તો માત્ર ચૌદ ઉમેદવારોએ એકસો ને દસ પ્લસ માર્ક્સ મિત્રો મેળવ્યા હતા. તો આપણે જોઈએ તો જીરોથી પચાસ માર્ક્સ લાવવાવાળા ઉમેદવારો ચોવીસ હજાર તેતાળીસ નોંધાયા હતા. એકાવનથી ઓગણએંશી માર્ક્સ લાવવાવાળા જોઈએ તો પિસ્તાળીસ હજાર એકસો ને ત્રેસઠ ઉમેદવારો હતા મિત્રો. હવે એંશીથી નેવ્યાસીમાં જોઈએ તો એકત્રીસો ને એકવીસ ઉમેદવારો હતા. નેવુંથી નવ્વાણું સુધી માર્ક્સ લાવવાવાળા ઉમેદવારો જોઈએ તો આઠસો ને છત્રીસ ઉમેદવારો હતા. સોથી એકસો ને નવ માર્ક્સ લાવવાવાળા એકસો ને પાંત્રીસ ઉમેદવારો હતા અને એકસોથી એકસો દસથી એકસો સત્તર એટલે કે એકસો દસથી પ્લસ લાવવાવાળા ઉમેદવારો જોઈએ તો માત્ર ને માત્ર ચૌદ ઉમેદવારો હતા મિત્રો. એટલે કે મેરિટ આમાં ડાઉન થયું હતું મિત્રો. એનું કારણ હતું કે ઘણા બધા ઉમેદવારોને જૂનું પેપર અઘરું લાગ્યું હતું, અઘરું નીકળ્યું હતું. બીજું કે ઘણા ઉમેદવારોને મોટા મોટો જે કાંઈ એમને પ્રોબ્લેમ હતો તો એ ટાઈમનો મિત્રો હતો. તો આ રીતનું જોતાં આવું મેરિટ મિત્રો પરીક્ષામાં આવા માર્ક્સ ગઈ પરીક્ષામાં આવું હતું મિત્રો. તો હવે ચોક્કસ પેપર જોઈએ તો એટલું બધું અઘરું પણ ન હતું અને એટલું બધું સહેલું પણ ન હતું, મીડિયમ પેપર હતું. હવે જે ઉમેદવારોએ સારી એવી મહેનત કરી છે, તર્કશક્તિ સાથે મહેનત કરી છે મિત્રો, તો એવા ઉમેદવારોને સહેલું લાગ્યું અને જે ઉમેદવારોએ ઉપર છેલ્લું વાંચેલું તો એવા ઉમેદવારોને બની શકે કે અઘરું થોડુંક લાગ્યું હોય મિત્રો. તો હવે જોઈએ તો આપણે ટેટ વનની ગઈ ભરતીમાં છેલ્લા મેરિટમાં આવતા ઉમેદવારોને પણ નોકરી મળેલી મિત્રો, કારણ કે ઉમેદવારો ઓછા હતા અને જગ્યા વધારે હતી મિત્રો, કારણ કે પાસિંગ જ એટલા ઉમેદવારો થયા નહોતા. પરંતુ હવે જો આ ભરતીમાં આ પરીક્ષાની વાત કરીએ મિત્રો, તો જે ઉમેદવારોને ટેટ વન બે હજાર પચીસની પરીક્ષામાં જે ઉમેદવારોને સોનો આંકડો મિત્રો ટચ થઈ જતો છે તો એવા ઉમેદવારોને ચોક્કસ આવનારી ટેટ વન ભરતીમાં એ ઉમેદવારોને ફાઇનલ તેમનું જોઈએ તો નોકરી મિત્રો મળવાની પૂરેપૂરી શક્યતા છે. અને બની શકે કે અમુક કેટેગરીવાળા હોય, જેમ કે કોઈ પીએચ હોય, મહિલા હોય, એસટી હોય, તો આવા ઉમેદવારોને પણ જો પાસિંગ હશે તો એવા ઉમેદવારોને પણ નોકરી મળવાની પૂરેપૂરી મિત્રો ચાન્સ છે. એટલે આ ટેટ વનની પરીક્ષામાં જે ઉમેદવારો પાસિંગ હશે તો એવા ઉમેદવારોને પણ પૂરેપૂરો ચાન્સ છે મિત્રો. કારણ કે જોઈએ તો નેવું હજારથી પણ વધારે ઉમેદવારોએ પરીક્ષા આપી છે, તો બની શકે કે પંદર આજુબાજુ ટકા ઉમેદવારો પાસ થાય. એટલે જોઈએ તો પંદર હજાર આજુબાજુ ઉમેદવારો પાસ થઈ શકે મિત્રો. એટલે આગામી સમયમાં ટેટ વનની પરીક્ષામાં જે ઉમેદવારો પાસિંગ હશે તો આવનારી ટેટ વનની ભરતીમાં એ ઉમેદવારોને પૂરેપૂરા લાગવાના ચાન્સ છે મિત્રો. તો હવે આની જોઈએ તો પરિણામ તો પરિણામ પંદર જાન્યુઆરી સુધીમાં મિત્રો આવવાની શક્યતા છે. અને બીજું કે હવે tat(s) અને એચએસ, તો મિત્રો હવે ટૂંક સમયમાં એની પણ જાહેરાત આવી જશે, એટલે અત્યારથી શરૂ કરી દેજો, કારણ કે tat પરીક્ષા એ લેખિત પરીક્ષા છે મિત્રો. એટલે તમારે પ્રાઇમરી પ્રથમ પરીક્ષા, પ્રિલિમ પરીક્ષા પાસ કર્યા પછી તમારે મુખ્ય પરીક્ષા લેખિત આવશે મિત્રો, એટલે લખવાની પણ પ્રેક્ટિસ કરજો. અને બીજું કે જે ઉમેદવારો ટેટ ટુની રાહ જોયા છે તો એ ઉમેદવારોને જોઈએ તો એપ્રિલ આજુબાજુ એમની પણ પરીક્ષા આવશે. એટલે જે ઉમેદવારો ટેટ ટુ અને tat(s) અને એસ આ પરીક્ષા આપવાના હોય તો એકી સાથે મિત્રો તૈયારી થઈ શકે છે. એટલે સાથોસાથ દરેક ટેટની અને ટાટની બંને તૈયારી કરતા રહેજો મિત્રો. અને બીજું કે હવે ટેટ વન અને ટેટ ટુનું વેટિંગ, તો મિત્રો જેમ જેમ આ પરીક્ષાનું આયોજન થાય છે તો એ રીતના જોઈએ તો અધિકારીઓ આ પરીક્ષામાં થોડાક બીજી હોય છે, એટલે આ વેટિંગ હજી આવ્યું નથી, પરંતુ આપણે આશા રાખીએ કે વેટિંગ હવે ટૂંક સમયમાં જાહેર થાય. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ માહિતી હતી એ તમારા સુધી પહોંચે એટલા માટે આ વીડિયો ખાસ બનાવ્યો હતો. આશા રાખું કે આ માહિતી તમને સારી લાગી છે. મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.